નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. ડિસેમ્બરની શરૂઆતમાં એવું લાગી રહ્યું હતું કે આ વખતે ઠંડી કદાચ ભૂક્કા બોલાવશે, પરંતુ કમોસમી વરસાદ આવ્યો અને માવઠાને કારણે જગતના તાતને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો. વાતાવરણમાં વારંવાર પલટા આવી રહ્યા છે. કોઈ વખત ઠંડીનો અહેસાસ થાય છે તો કોઈ વખત માવઠું આવી જાય છે અને ખેડૂતો માટે વિનાશ વેરતો જાય છે. જોકે હવે આવતીકાલથી 2024ની શરૂઆત થવા જઈ રહી છે, પરંતુ 2024માં પણ માવઠાનો માર યથાવત જ જોવા મળશે, કારણ કે નવા વર્ષની શરૂઆત વરસાદ સાથે થવાની છે તેવી આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. આ વિશે જો આપણે ડિટેલમાં વાત કરીએ તો મીડિયા રિપોર્ટ અનુસાર હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે એવી આગાહી કરી છે કે 31 ડિસેમ્બરે અરબ સાગરમાં સિસ્ટમ બની રહી છે, જેથી દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં હળવા વરસાદની શક્યતા છે. 1થી 5 જાન્યુઆરી સુધીમાં મહીસાગર, પંચમહાલ અને અરવલ્લીમાં માવઠું પડી શકે છે. ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં પણ મધ્યમ વરસાદ થઈ શકે છે. 5 જાન્યુઆરી સુધીમાં દેશના 70% ભાગમાં વાતાવરણ પલટાઈ શકે છે. તેમજ આગામી 6, 7 અને 8 જાન્યુઆરી સુધી મહારાષ્ટ્ર, મુંબઈ સુધી પહોંચતા વરસાદની શક્યતા છે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાત તેમજ અન્ય રાજ્યોમાં વરસાદ લાવશે. આ સિસ્ટમને કારણે બંગાળના ઉપસાગરોમાં ભેજ પૂર્વીય રાજસ્થાન સુધી આવવાની શક્યતા છે અને આના કારણે પૂર્વ ગુજરાતમાં કમોસમી વરસાદની પણ શક્યતા રહેલી છે. જાન્યુઆરીની 1થી 5 દરમિયાન મહીસાગર, પંચમહાલ અને અરવલ્લીમાં માવઠાની શક્યતા છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં પણ હવામાન પલટાઈ શકે છે. કચ્છ સહિત બનાસકાંઠા અને સાબરકાંઠામાં પણ વાતાવરણમાં પલટો આવી શકે છે. 5 જાન્યુઆરી સુધીમાં દેશના 70% ભાગમાં પલટો આવવાની શક્યતા છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે હાલ તો ઠંડી નહીં આવે, પરંતુ આગામી 10 અને 11 જાન્યુઆરીમાં ઠંડીનો ચમકારો વધે તેવી શક્યતા છે. તો આ સાથે જ પતંગના રસિકો માટે સારા સમાચાર એ છે કે આ વર્ષે ઉત્તરાયણ ઉપર સાનુકૂળ વાતાવરણ રહેવાનું છે. ઉત્તરાયણના રોજ ઠંડા પવનો ફૂંકાવાની શક્યતા છે, તેથી લોકો સરળતાથી પતંગોત્સવ માણી શકે છે. બીજની ખબર સાથે ફરી મળીશું. ધન્યવાદ.